ઓમ નમઃ શિવાય. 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 નમઃ શિવાય. ઓમ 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 નમઃ શિવાય. છાશ થઈ ગઈ છે હવે. મૂકી છે 5:30 વાગ્યાની થઈ ગઈ છે. છાશ ફરી ગઈ, માખણ કાઢી લઉં, પછી ભાખરી બનાવી છે. આજે દેવાંશીને ને રૂહીને સ્કૂલમાં રજા છે, એટલે નીરજ છે. બહુ ઉતાવળ ન હોય, રોજ તો એને સ્કૂલે જવાનું હોય એટલે ઉતાવળ હોય, એટલે આજે નીરજ છે. એને સ્કૂલથી પ્રવાસ જવાનું હોય છે, 1થી 5 ધોરણને નથી જવાનું.
જો દેવાંશી બેન ને આજ રજા છે, એ પોતા કરવાનો વારો આવી ગયો, નકર તો એને બેનને ભણવા વહી જવાનું હોય એટલે કઈ ઉપાધિ ન હોય. કેમાં વાળ છૂટાને રાખ્યા દેવાંશી?
આજ લગ્નમાં જવાનું છે એટલે માથું ધોયું.
એટલે ધોયું એમ ને, નકર એ ધોવાનું તો હોય જ ને.
નકર રવિવાર હોય, પણ આજ તો લગ્નમાં જવું એટલે દૂર.
એવું એમ ને?
કેવડો શેકીએ છે? ભૂલી ગઈ. દેવાંશભાઈ.
શું કરે છે?
ઉઠો હજી જો.
હેલા, ઉઠો જ છું હજી. હું તો વાડીએ આવ્યો એટલે ખબર નથી. ઉઠી ગયા દેવાંશભાઈ તો.
એ મારો દીકરો ઉઠી ગયો હોય દેવાંશ. હાલો ભાઈ, મહેમાન આવવાના છે આજ તો. હે,
હા, મારા માસી ને માસા ને આવવાના હે હો. હા, એટલે ભાઈ ઉઠી નથી ગયા ને, આમ તો હવે તો ઉઠે જ ને, 11 થયા. કા ભાઈ? એ ખાઈ લીધું તે? એ શિરામણ કર્યું?
દૂધ પીધું કે?
હે, દૂધ પી લીધું. એ દેવાંશ, એ દેવાંશ ભાઈ.
તો પપ્પા
જો મહેમાન આવી ગયા.
લ્યો હાલો ચા. અદા, તમે ચા પીવો?
થોડીક જ દેજો. બસ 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 બસ.
હૃદય ખાઈ લીધું,
હે,
ખાવાનું નહીં ભાવે.
ખાઈ લીધું હૃદય.
ખાઈ લીધું? મેં તો તમારો કર્યો હતો, મેં કીધું અદાય પી લે. દેવાંશ, તારે પીવું ચા?
એને ચા પીવો, એને ચા પીવો.
બાને કાચની રકાબી નહીં હાલે, એને સ્ટીલની છે. લ્યો ને, ક્યારે છે ઘરે
ના ના, હમણાં લઈ લે.
ના ના, જા જા જા, આદા પાસે જા.
પીને આવ્યા.
બસ, મારા પકડ, અદાની માળા લઈ લે.
હાલ હાલ હાલ.
અદાન માળા લઈ લે, માળામાં દેવાંશ ની હો અદાઈ.
એ અદા વહી જાય ને.
અદા વહી જાય, માળા લઈ લે, માળા કાઢી લેવી છે અદાની.
હવે લઈ લે આને.
હા, અમાર દેવાંશ માળા દેતા લાગે.
લઈ લે તો રૂહિયા ને હવે.
મસાજ ઓલા મશીનમાં કરી નાખશો. લ્યો, થોડી ટુવાલ પડ્યો કરો કઈ.
હાલો હાલો.
આવા કરી નાખો, હાથ નો બોલા કરતા બાતી.
કા કા કા
નથી આવું, નથી આવું.
હાલ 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 હાલ
જો બધા ચા પીવે. પપ્પા.
હાલ હાલ. કેમ કેમ એમ કેમ થાય? નહીં નહીં નથી કરી એટલે આજ વેલો ઉઠી ગયો, નકર 12 વાગે ઉઠે.
બા ખાલી ટીટીએ તોડ દ્યો.
વેલો ઉઠ્યો એટલે કચકચ કરે. ઓલા તો લાડવા બની ગયા છે.
હા.
કાજુ બદામ નાખ દો, કિસમિસ નાખ દો, પછી લાડવા વાળો.
અંદર ગયો ને
અડાઈ દે, અડાઈ દે.
દિવ્યાની તાને.
હાલો,
નીંદર આવે.
નીંદર નથી આવતી, નવરા.
હાલે તાર લાડવો ખાવો દેવાન? કા કા એને આને બેન મોબાઈલ જોવા હાટુ અને ઘોડિયા હુંવરાવી દીધું એટલે આજે રજા છે ને બેન.
હા હા હા, લે.
શું છે? નતા જ નવરાવ્યો દીકરાને? હે,
ટાઈમ નથી.
એ નવરાવ્યો નથી મારા દીકરા.
લઈ ખરું.
હા, એમ કરો, હાલો માસી વારસ. હાલ. તો હું એ નવડાવ દઉં, માસી વારે. હા હા.
એ
ઓય બાપા, નાયા વગર નો ગમે, ઉઠીને પછી નાઈ લે.
હા હા, તેડે હો, તેડે. હાલ, આ હમણાં તેડે જો.
આમ જો, શું છે દેવાંશને?
આમ જો, આમ જો.
હે, નાવું છે?
જો જો, આવે જો.
ઉભો રે, પાણી તૈયાર કરી લઉં મારા દીકરાને નવડાવી દઉં હમણાં. જો પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. આલ્યો બા, પૂરી બહાર લઈ જાઓ અને હવે હું ભજીયા બનાવું, બા થાળી તૈયાર કરે. આ ધીમા ગેસે હવે તેલ લઈ લો, ભજીયામાં તો બધું તેલ ન જોઈએ. આખા ઓલો ફાસ આવે બહુ જ. હવે ભજીયાનો લોટ કરું.
કર્યો.
હા, તો ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. બા થાળી કરે છે. બા દેવાંશી રૂહીને બેહાડ દેજો, ક્યારની ભૂખ લાગી ભૂખ લાગી કરે.
હા, જય ભગવાન.
અત્યારે 1 વાગી ગયો. ભાનુ અદાને મોડું થઈ ગયું આજ બધા ભેગું. કંચન ભાભી ગયા છે બાય.
અરે આજે જમવા બેહું છી.
મહેમાન તો રોજ 2 વાગ્યા જ ખાય છે, હવે આપણે મોડું હે.
પણ આપણે મોડું છે, આપણે 12 વાગ્યામાં ખાઈ લઈએ એટલે મોડું લાગે. મહેમાન તો પોરબંદર સિટીના છે ને, એટલે એને મોડું જ હોય. મહેમાન પોરબંદર થી આવ્યા છે અમારે.
આટલું બધું હું કામ કર્યું?
ખાવું તો જોઈએ.
ભજીયાની દુકાન કરતો નથી.
ભજીયાની દુકાન કરી લઈ.
હા,
અમારે બૈડિયામાં ભજીયા આવે ને એ બધા એમ જ કહે, ભજીયા ખાવા. હરીબેન પપ્પાને એના પ્રોગ્રામમાં માસા ભજીયા ખાધા હોય ને, એ તો બહુ સરસ બનાવે કા ત્યાં તો.
આમાં વળી શું ઘટે?
એ તો કારીગર હોય ગયા, હું થોડી કારીગર છું.
આવા પરસ હોતે ને.
બધું જેવું લાગે.
લઈ આમ જોવો ને કે જો તાર મમ્મી જા.
જો દેવાંશી, રૂહી ને એના પપ્પા લગ્નમાં જાય છે, તૈયાર થઈ ગયા છે. એના માસીના ઘરે, એના માસીનું મામેરું લઈને જાય છે.
આ દેવાંશ
એના માસીના નણંદના લગ્ન છે અને એના માસીનું મામેરું લઈને જાય
તો પપ્પાને છોડતું જ નથી.
ચોટી ગયો.
છે. અમે દેવાંશ ઘરે રહી બિચારા.
એ દેવાંશ.
એને એમ કે આમ જા, આમ આમ કરે ને તો
એને ખબર પડી ગઈ તમે બધા તૈયાર થઈ ગયા, જોયું? આ બાજુ જોવે તો હજુ ઉઠો છું ને, નહીં દૂધ પીવું નહીં કઈ, એને ખબર પડી ગઈ તમે તૈયાર થયા.
ગોળ ગોળ ફરે.
હાલ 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 હાલ.
લે.
હાલ હાલો મારો દીકરો, આપણે જવું છે ને. એને ખબર છે મમ્મી નવા કપડા પહેરી દીધા, પપ્પા વયા જા.
હાલ હાલ હાલ.
જો આ નહીં.
દાંત કાઢી નામ ફરી જાય. દેવાંશ.
હાલ હું લઈ જઈશ, હું લઈ જઈશ મારા દીકરા, હું લઈ જાઉં. હાલ
ચોટી ગયો.
હાલો જવા દો, જાઓ. હાલ મારો દીકરો, હાલ હાલો આપણે દાદા જાવ.
જો, લે, લે, કઈ જો આને આવવું નથી.
જવા દો, હાલો થોડુંક પગ લઈ જાઓ મામા, હું લઈ જઈશ. હું મારા દીકરાને જવું છે.
હાલો.
મારી પૃથ્વીના પડમાં પૂજાણી, એ તાણી મારી ભદ્ર કાળી. મારી પૃથ્વીના પડમાં પૂજાણી, એ તાણી મારી ભદ્ર કાળી. એ તુને વેદ પુરાણ.